Kalyug માં જો અજર અમર દેવ છે એ શ્રી હનુમાનજી મહારાજ છે. બધાનો આશ્રય કરજો, પણ હનુમાનનો આશ્રય Kalyug માં ખૂબ કરજો સાહેબ, ખૂબ કરજો. તમને કોઈ પણ પરિસ્થિતિમાંથી બચાવનાર તત્વ કોઈ હોય તો એ શ્રી હનુમાનજી છે. Kalyug રામને પણ જેને ઋણી રાખ્યા એ Hanuman છે. સુગ્રીવની મિત્રતા બાંધીને સુગ્રીવને મદદરૂપ થવા માટે શ્રી હનુમાનજી મહારાજ ઋષ્યમૂક પર્વત ઉપર આવ્યા છે. એટલે હનુમાનજીનો ખૂબ આશ્રય કરજો. અને આપણને ખબર છે કે આ વિશ્વમાં, આ ભારત દેશમાં સૌથી વધારે મંદિરો કોઈ હોય તો એ મારા શ્રી હનુમાનજી મહારાજના છે સાહેબ. શ્રી Hanuman ગામડે ગામડે Hanuman મારો બેઠો છે. ગામમાં આમ પ્રવેશ કરો ને ત્યારે ગામ ધણી મળે તો મળે, પણ મારો Hanuman મળી જાય. અહીંયા આમ ચારડામાં પ્રવેશ કરો તો પહેલો બાલાજી હનુમાનના દર્શન થાય, પછી બધા એના. એટલે Hanuman રક્ષક છે, Hanuman રખેવાળું કરે છે, Hanuman આપણા રખોપા કરે છે. એટલે હનુમાનજીને માનજો બાપ, હનુમાનજીને માનજો.